ભગવતે વાસુદેવાય. શુક ઉવાચ કામસ્તુ વાસુદેવાંશો દગ્ધં પ્રાગરુદમનોગે દેવો પત્યે ભૂયસ્ત્વૈ પ્રત્ય રાજા પરીક્ષિતને કથા સંભળાવે કે રાજા, આજે સાતમો દિવસ છે કથાનો. રાજા, મેં તને એમ કીધેલું કે 10મો સ્કંદ છે ભગવાનનું હૃદય છે, પરંતુ 11મો સ્કંદ નજીક જેમ આવતો જાય, પરીક્ષિત રાજાને એમ કહે કે રાજા, તને મૃત્યુનો ડર લાગે છે? કારણ કે માણસને મોટામાં મોટો ડર હોય તો એ છે મૃત્યુ. અને બ્રહ્માજી પણ મૃત્યુથી ડરતા હતા. આપણે કોઈની પાસે માંગીએ તો એવું કહે કે ભાઈ, અમારું મૃત્યુ સુધરે. હું ઘણીવાર કથામાં કહેતો હોય કે જેની જિંદગી સુધરે એનું મૃત્યુ સુધરે છે. જેનો અવતાર આપણે લીધો હોય અહીંયા આવીને, મનુષ્ય અવતાર મેળવ્યા પછી કીધું બળ ભાગી મનુષ્ય તન પાવા. પહેલા તો ઈશ્વરની કૃપા હોય તો જ શરીર મળે છે, અને એ શરીર મળ્યા પછી પણ જો એ શરીરની અંદર ભક્તિ બની જાય, શરીર ભક્તિમય થઈ જાય. તમે બગીચામાં જાઓ, કદાચ વિચાર કરીને કે હું બગીચામાં જાઉં, પણ એ બગીચાની અંદર જઈને તમે કોઈ સ્તુતિ કરતા હો અથવા તો તમે કોઈ પાઠ કરતા હો તો સમજવું બગીચામાં નથી આવી, હું યાત્રામાં આવી છું. એટલે અહીંયા જિંદગીની અંદર જે તમે કાંઈ કર્મ કરો છો, મેં તમને ગઈકાલે કીધું, જેમ ચિંતન કરશો કોઈ એવા બની જશો આપ. સાતમા દિવસની કથામાં રાજાને એવું પૂછે કે રાજા, તને મૃત્યુનો ડર લાગે છે? કારણ કે મૃત્યુ માણસને બહુ સતાવે છે. આ સંસારમાં માણસને બે વસ્તુ નહીં ભૂલવી જોઈએ, એક માણસનું મૃત્યુ, બીજું ભગવાનનું ભજન.
કારણ કે માણસના વિચારો એવા આવે કે આપણે મૃત્યુથી બચી જઈએ, પણ શાસ્ત્રનો નિયમ છે મૃત્યુથી બચવાની કોશિશ નહીં કરો, મૃત્યુ સુધારવાની કોશિશ કરો. કારણ કે આ સંસારમાં મૃત્યુને સુધારવાની કોશિશ કરી બચી શક્યા છે. બાકી કોઈ એવું કહેતા હોય કે આમાંથી અમે બચી જઈએ તો એ તદ્દન ખોટું છે. આ સંસારમાં જે મૃત્યુલોકમાં આવ્યા એને આવે એટલે અહીંયાથી આવે એટલે જવું જ પડે છે. રાજા તને ભૂખ તો નથી લાગી, પાણી તરસ નથી લાગી? ત્યારે કીધું મહારાજ આપના મુખથી એટલી બધી સુંદર વાણી હું સાંભળું છું જેના કારણે મને બધું ભાન નથી રહેતું. કથા સાંભળ્યા પછી જો તમને કોઈ ભાન ન રહે તો સમજવું કે આપણે 100% તન્મય થઈ ગયા ઠાકોરજીમાં. બસ મારો કહેવાનો અર્થ એ છે કે જો તમને આની અંદર આ તો કથા એ તો ગંગા છે, આખી ગંગા પીવાની કઈ જરૂર નથી, પણ એકાદું ટીપું જો કદાચ હૃદયમાં ઉતરી જાય ને અડધો ગ્લાસ પીવાઈ જાય. આપણે ગંગાજીમાં જઈએ તો ત્યાંથી આપણે કાંઈ આખી ગંગાજી ઉપાડીને ઘરે નથી લાવતા. એક નાનું એવું ડબ્બો હોય, નાનું એવું કેન હોય, એ ભરીને લાવીએ, થોડું બે ટીપા પણ ગંગાજીનું જો હૃદયમાં, એમ આ ગંગા છે. સવારે જ મને જ્યોતિબેન કરીને કોઈનો ફોન આવ્યો, મને કે બાપુ હૃદયની અંદર અમને જો લાગ્યો હોય શબ્દ તો આ કથાના શબ્દો અમને લાગ્યા છે. મને તો એવું લાગ્યું કે આ કથા સફળ થઈ છે એવું લાગ્યું છે મને. અવધની અંદર રામ આવ્યા અને રામે કથા સફળ કરી છે રામ ભજન મંડળવાળાએ. કારણ કે બીજો શબ્દ કે આજે સાતમો દિવસ છે, મને પણ આજે સવારમાં ઊભા થયા, તમે નહીં માનો, હું પોથી ઉપર બેસીને શબ્દ કહું કે મને પણ એવું લાગ્યું હું સપનામાં જીવું છું. હું અહીંયા આવ્યા પછી હું ઘરે પણ ઘણી વાર મને મારા છોકરાઓ પૂછે, પપ્પા તમે એવું નહીં લાગે તમે ઘરે આવ્યા પછી પપ્પા તમે છો એમ. મેં બટા મને ખુદને ખબર નથી હું અહીંયા આવ્યા પછી કોણ છું એમ. અને જ્યારે એવું લાગે ને કે હું કોણ છું એટલે સમજવું 100% ઈશ્વર પાસે છો તમે. મારો કહેવાનો અર્થ એ છે કે જે તન્મયતા આવે ઠાકોરજીના નામમાં, હૃદયમાં, કથા.